તો હવે આગળ વાત કરીએ લોકસભા ચૂંટણીના રણટંકાર વિશે. તો આ સાથે જ મહત્વના સમાચાર સામે નજર કરીશું. Rajkot લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર Parshottam Rupala સામે કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે, જેમાં રૂપાલાની ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજના આગેવાન આદિત્યસિંહ ગોહિલે કોર્ટમાં ફરિયાદ કરી છે. તો રૂપાલા સામે આઈપીસી કલમ ચારસો નવ્વાણું પાંચસો મુજબ બદનક્ષી અંગે ફરિયાદ નોંધાવી છે. તો Rajkot લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર Parshottam Rupala સામે કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે. તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે. રૂપાલાની ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજના આગેવાન આદિત્યસિંહ ગોહિલે કોર્ટમાં ફરિયાદ કરી છે અને આ સાથે જ ચારસો નવ્વાણું પાંચસો મુજબ બદનક્ષી અંગે ફરિયાદ નોંધાવી છે. તો Rajkot લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર Parshottam Rupalaની મુશ્કેલીઓમાં વધારો થયો છે. તેમની વિરુદ્ધ કોર્ટમાં અરજી દાખલ થઈ છે. સંવાદદાતા લકીરાજ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપાલા સામે આઈપીસી કલમ ચારસો નવ્વાણું અને પાંચસો મુજબ બદનક્ષી અંગે ફરિયાદ નોંધાઈ છે. શું વધુ અપડેટ?
જે આપને જણાવી દઉં કે Rajkot લોકસભાના ભાજપના ઉમેદવાર Parshottam Rupalaની મુશ્કેલીઓ છે તે હજુ પણ વધી છે, કારણ કે જે કોર્ટમાં ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરવા મુદ્દે ક્ષત્રિય સમાજના આગેવાન આદિત્યસિંહ ગોહિલ દ્વારા આજે કોર્ટમાં રૂપાલા સામે આઈપીસી કલમ ચારસો નવ્વાણું અને પાંચસો મુજબ બદનક્ષી અંગે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ ફરિયાદ અંગે કોર્ટ દ્વારા બે સાક્ષીઓને તપાસણી કરવા માટે પંદર એપ્રિલ સુધીની મુદત પણ આપવામાં આવી છે. ત્યારે શાબ્દિક ટિપ્પણીને લઈને રૂપાલાની મુશ્કેલીઓમાં ક્યાંક ને ક્યાંક જે વધારો છે તે જોવા મળી રહ્યો છે. જો આજની વાત કરવામાં આવે તો આજે ક્ષત્રિય સમાજ દ્વારા વધુ એક મિટિંગ પણ તે યોજાવાની છે તેવી વાત ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. જી.
લકીરાજ, માહિતી બદલ આપનો આભાર.